તમામ બોર ખરીદી લે છે માજી જોડેથી. અને માજીના ચહેરા પર એક અનોખો એક સ્માઇલ જોવા મળે છે. અનોખો
આવું કર્યું તમે?
કચરો નાખ્યો.
જે ખેગરજી ઉર્ફે ભાવેશભાઈ કરીને જે છે તેઓ પણ એક સલાહ આપે છે. જો
કચરો નાખી તો જંગલની પથારી ફરી જાય.
એટલે મારે લેવા છે.
સાચી વાત છે મફુ.
માજી, આ બધા બોરા આલી દો હડ.
હિન્દુસ્તાનની એક સરાહનીય જે કામગીરી એક બીજી પણ એક સામે આવે છે, જે તેઓનું શૂટિંગ હતું, જે તારંગા કોમેડી વિડીયોનું શૂટિંગ હતું તારંગા, તે દરમિયાન ત્યાં SB Hindustani ટીમ શૂટિંગ કરવા માટે જાય છે અને તે દરમિયાન એક અત્યારે ફ્રૂટ, શાકભાજી તેમજ ઘણી બધી લારીઓ ત્યાં લારીઓ અને કેબિનો હોય છે, પણ ખરેખર લોકોને ક્યાંથી લેવું જોઈએ, જેમ કે ત્યાં ગરીબ લોકો પણ બેઠા હોય છે અને ત્યાંથી લેવું જોઈએ તો તેમને પણ રોજીરોટી મળી રહે અને તેઓ તે જ આશાએ બેઠા હોય છે કે અમારી પાસેથી કોઈ ખરીદી કરે. ત્યારે ત્યાં એક માજી જે એક બોર વેચી રહ્યા હોય છે, બોરનું વેચાણ કરી રહ્યા હોય છે અને તે દરમિયાન તે SB Hindustani ટીમ આટલી મોટી કોમેડી ચેનલ હોવા છતાંય અઠ્યાવીસ લાખ સબસ્ક્રાઈબર, જો એઓને શૂટિંગ જ કરવું હોય અને સારું લોકેશન જોતું હોત તો તેઓ કોઈ શોપ પર પણ આ શૂટિંગ કરી શકતા હતા, પરંતુ ત્યાંથી બપોરજી એક માજી પાસેથી બોર લે છે અને તેઓ સલાહ પણ આપે છે, જે ત્યાં ફરવાલાયક જગ્યા છે અને ફરવા આવતા લોકોને સલાહ પણ આપે છે કે જો કોઈ પણ વસ્તુ લેવી હોય તો માજીથી જોડેથી લેવું, અને તેઓ તમામ બોર ખરીદી લે છે માજી જોડેથી. અને માજીના ચહેરા પર એક અનોખો એક સ્માઇલ જોવા મળે છે, અનોખી એક ખુશી જોવા મળે છે. માજી પણ ત્યાંથી ખુશ થઈ જાય છે અને તે દરમિયાન આ એક એમનો વીડિયો છે, એ વીડિયો આપ નિહાળો.
ખા હો. એટલે એ બોરો ખાઓ તો પછી આ માજીનો બોરો નહીં લેવાના? ના હોય કણ આવે ને તારંગા ફરવા એટલે માજીના બોરા લી, એટલે મારે લેવા છે.
વાત નહીં દડો એકલો. સાચી વાત છે મફુ.
માજી, આ બધા બોરા આલી દો હડ.
અને એક બીજી એક સારી પ્રવૃત્તિ કહી શકાય તો તે દરમિયાન જે વીડિયો શૂટિંગ ચાલુ હતું અને તે દરમિયાન તેઓ એક જંગલી વિસ્તારમાં ફરવા જાય છે એ ઇલાકામાં, અને ત્યાં ઘણા લોકો આપણે ફરવા જતા હોય છે, હું અને તમે, ત્યારે આપણે કોઈ પણ વસ્તુ ચીજ વસ્તુ ખાઈ અને તેનો જે કચરો છે, પેકિંગ છે, જે આડેધડે ગમે એ મન ફાવે ત્યાં ફેંકી દેતા હોય છે. પણ ત્યાં તે દરમિયાન એ જ કોમેડી ચેનલના એક્ટર જે ખેગરજી ઉર્ફે ભાવેશભાઈ કરીને જે છે તેઓ પણ એક સલાહ આપે છે, જો કે આપણે કે આ કચરો આવી રીતે ના ફેંકાય અને આ કચરો ફેંકવાથી કેટલું નુકસાન થાય છે, તેઓ પણ તેઓના વિડીયોના માધ્યમથી કંઈક લોકોને એક અનોખ અનોખું કંઈક અલગ લોકોને શીખવા મળે છે. SB Hindustani ટીમે પણ જે એક લોકો સુધી એક એમના માધ્યમથી, SB Hindustani ટીમના માધ્યમથી તેઓ પણ એક સારો મેસેજ લોકો સુધી પહોંચાડ્યો છે.
એ એ એ આવું કર્યું તમે?
કચરો નાખ્યો.
અલ્યા તમે શરમ આવે ભલા આદમી? આપણા જેવા સત્તર જણા હોય કણ આવી અને આવો કચરો નાખી તો જંગલની પથારી ફરી જાય.
વાહ
વાત સાચી છે.
આમ થોડી સમજણ રાખો.
ભાઈ વાહ, સાચું.
તો નમસ્કાર, આ વીડિયો કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો હોય અને આ વીડિયો બાબતે કોઈ પણ પ્રતિક્રિયા આપવી હોય તો કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. નમસ્કાર, ફરી મળીશું ત્યાં સુધી આપ રજા. આભાર. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા વીડિયો તમને આપતા રહીએ.